કેમ છો યુટ્યુબ ફેમિલી? Divyesh productions વતી આપણી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. શું તમારું આંતરજ્ઞાતીય લગ્ન થયેલ છે? શું તમે આંતરજ્ઞાતીય લગ્ન કરવા માંગો છો? જો હા, તો આ વિડીયો તમારા માટે જ છે, જેમાં કુલ રૂપિયા બે લાખ પચાસ હજારની સહાય આપવામાં આવે છે.
ये तो लेटेस्ट न्यूज है।
આજે આપણે ડૉક્ટર સવિતાબેન આંબેડકર આંતરજ્ઞાતીય લગ્ન સહાય યોજના વિશે માહિતી મેળવવાના છે. યોજનાનો હેતુ વિશે જોઈએ તો હિન્દુ ધર્મની અનુસૂચિત જાતિની વ્યક્તિ અને હિન્દુ ધર્મની અનુસૂચિત જાતિ સિવાયની અન્ય જાતિની વ્યક્તિ વચ્ચેના લગ્ન દ્વારા અસ્પૃશ્યતા દૂર કરી સામાજિક નિવારણ લાવવાના ભાગરૂપે ડૉક્ટર સવિતાબેન આંબેડકર આંતરજ્ઞાતીય લગ્ન સહાય યોજના અમલમાં મૂકેલ છે, જેમાં રૂપિયા એક લાખની સહાય પતિ પત્નીના સંયુક્ત નામે નાની બચતમાં પ્રમાણપત્ર ભેટ સ્વરૂપે તથા રૂપિયા એક લાખ પચાસ હજાર રકમ વપરા ઘર વપરાશના સાધનો ખરીદવા માટે એમ કુલ રૂપિયા બે લાખ પચાસ હજારની સહાય આપવામાં આવે છે. નિયમો અને શરતો વિશે માહિતી મેળવીએ તો આંતરજ્ઞાતીય લગ્ન કરનાર યુગલ પૈકી કોઈ એક વ્યક્તિ ગુજરાતના મૂળ વતની હોવા જોઈએ. આવા લગ્નની નોંધણી કરાવવાની રહેશે અને લગ્ન કર્યા બાદ બે વર્ષની અંદર આ યોજના માટે સહાય મેળવવા અરજી કરવાની રહેશે. આંતરજ્ઞાતીય લગ્ન કરનાર વ્યક્તિના મા બાપ ગુજરાત રાજ્યમાં વસવાટ કરતા હોવા જોઈએ. અનુસૂચિત જાતિ સિવાયની બીજી વ્યક્તિ પરપ્રાંતની હોય તો તેણે જે તે પ્રાંત કે રાજ્યમાં તે અસ્પૃશ્યતા ગણાતી નથી અને હિન્દુ ધર્મ પાળે છે તે બાબતનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. વિધુર કે વિધવા જેને બાળકો ન હોય તેવી વ્યક્તિ જો પુનઃ લગ્ન કરે તો આ યોજના હેઠળ સહાય મળવાપાત્ર રહેશે. આગળ જોઈએ તો આવક મર્યાદા કોઈ નથી. મોટે ભાગે યોજનામાં આવક મર્યાદા હોય છે, પરંતુ આ યોજનામાં કોઈ આવક મર્યાદા નથી. ડોક્યુમેન્ટ જોઈએ તો અરજદારે છૂટાછેડા ક્યારે લીધા તે અંગેના દસ્તાવેજ, લગ્ન સમયે અરજદાર જો પરિણીત હોય તો છૂટાછેડાનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ જોઈએ તો મરણનો દાખલો, લગ્ન સમયે અરજદાર વિધવા હોય તો. યુવક યુવતીએ છૂટાછેડા ક્યારે લીધા તે અંગેના દસ્તાવેજ, લગ્ન સમયે યુવક અથવા યુવતી પરિણીત હોય તે કિસ્સામાં જ આપવાનું રહેશે. ત્યારબાદ જોઈએ તો મરણનો દાખલો, જો વિધવા હોય તથા લગ્ન સમયે યુવક વિધુર હોય.
ત્યારબાદ આગળ જોઈએ તો અરજદારનું આધાર કાર્ડ, અરજદારની જાતિનું પ્રમાણપત્ર, અરજદારનો શાળા છોડ્યાનો દાખલો, યુવક યુવતીનું જાતિનું પ્રમાણપત્ર, યુવક યુવતીનો શાળા છોડ્યાનો દાખલો, રહેઠાણનો પુરાવો જેમાં વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, આ પૈકી કોઈપણ એક રજૂ કરવાનું રહેશે. લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર. ત્યારબાદ જોઈએ તો બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ, તેના પર અરજદારનું નામ હોવું જોઈએ. ત્યારબાદ એકરારનામું અને લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર મેળવતા સમયે રજૂ કરવામાં આવતા ફોર્મ રજૂ કરવાનું આવતું ફોર્મ. આવી જ નવી નવી યોજનાનો લાભ લેવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો તથા ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.